શરણે નમો અને માકો પ્રેમ પ્રસાદ આ દયા કરીને દીજીએ હરિ રસ અમૃત સ્વાદ. મહારાજ. ખરેખર આ જગતની અંદર સંતોનો મહિમા ખૂબ વખાણ્યો છે. કારણ સંતોનો મહિમા વખાણવાનું કારણ એક જ છે કે સંતો પોતે નિસ્વાર્થ ભાવે મુમુક્ષને જગાડવા માટેની મહેનત કરે છે. એના માટે એને કોઈ પણ આશા નથી, એને માટે કોઈ પણ આશા નથી. નિસ્વાર્થ ભાવે પોતાનો સમય કાઢીને, પોતાનો ધંધો થોડો ઘણો આમ તેમ કરીને જો આ ભક્તો માટે સમય કાઢતા હોય તો એના માટે ભક્તોને પણ થોડુંક ધ્યાન રાખવું પડે કે ભાઈ આપણા માટે જો સંતો એટલું એટલું કરતા હોય તો આપણે પણ થોડીક એના માટે લક્ષ્ય રાખવું પડે, થોડુંક ધ્યાન આપવું પડે. ધ્યાન આપવામાં શું છે કે કદાચ તમે ભજન સત્સંગમાં આવો આવો એટલે તમારી સતત સુરતા ભજનમાં રહી છે. જ્યાં સુધી તમે અહીંયા કદાચ તમારું ખોળિયું નકરું બેઠું હશે અને તમારી સુરતા જો ક્યાંક બહાર રખડતી છે તો સંતોના મુખમાંથી નીકળ્યો કોઈ ગુઠા શબ્દ જો આવ્યો હોય નીકળે તો શબ્દ માર્યો જાય. એટલે સંતો આપણને કહેશે કે ભાઈ જ્યાં છો ત્યાં હાજર રહ્યો. હાજરી મહત્વની છે. કદાચ તમે જો કામ હોય ને બહાર ગયા હોય પણ તમારી જો સુરતા જો અહીંયા સત્સંગમાં હોય ને તો એ સત્સંગનો લાભ મળે. પણ અહીંયા બેઠા બેઠા જો વિચારો તમારા બહાર દોડતા હોય તો એનો લાભ નથી મળતો. એવો એક વખત ઈશ્વર મહારાજ વાત કરતા કે સુરનગરની અંદર ભજન હતું અને કેશુભાઈ વાહે ભજન ઉપાડતા હતા. એમાં કેમ આલખેરે ભાઈ ભાઈજી કડી બોલાઈ ગઈ એમ કેશુભાઈથી કડી ભૂલાઈ ગઈ, સમજ્યા? તે મહારાજ પાસે ભજન પૂરું થઈને કે ક્યાં હતા? કે ઓલી બે બેઠે બેઠે પાણી પીતી હતી ન્યા હતો. કે મને નવીન લાગ્યો બેઠે બેઠી બે પાણી પીતી હતી ન્યા નજર હતી, ત્યાં શબ્દ સુકાઈ ગયો. એ શબ્દ સુકાવાનું કારણ આપણી સુરતા નામી ન હોય. એમ જો સત્સંગની સામે એક જ આપણે લક્ષ્ય રાખવાનું કે કોઈ વિચાર બીજો નહીં લાવવાનો. જ્યાં સત્સંગની ધારા હાલતી હોય એમાં આપણે હારો લાગે શબ્દ લેવાનો. મારી જેવા ક્યારેક બક બક કરતા હોય તો જાતો કરી દેવાનો હતી ને. આવું છે, પણ આપણે લક્ષ્ય હોવું જોઈએ કે ભાઈ ખરેખર ભજનમાં આપણે ગયા છે, સમયની બરબાદી ન થવી જોઈએ. કારણ કે સંતો આપણને પોકારી પોકારીને કહે છે ભાઈ સત્સંગ કર, સત્સંગ કર, સત્સંગ કર. સત્સંગ કરવાનું કહેશે શા માટે? કારણ કે જ્યાં સુધી સત્સંગમાં તમારો શબ્દ નહીં પકડી શકો ત્યાં સુધી માનવાનું કે આપણા અંતઃકરણની અંદર મેલ છે. અંતઃકરણની અંદર મેલ હશે, જ્યાં સુધી શુદ્ધ અંતઃકરણ નહીં થાય ત્યાં સુધી શબ્દ પકડાશે નહીં. શબ્દ નહીં પકડાય તો શબ્દનો ગૂઢ રહસ્ય નહીં મળે. એ શબ્દ તો આ એક ફોફા છે એક જાતના, જેમ સિંગના દાણા આપણે લઈ લઈએ છે ને ફોફા કેમ કાઢી નાખી છે, એમ આ ફોફા છે. પણ શબ્દ કહેવા હું માગે છે એનું રહસ્ય આપણે જાણવાનું છે. તો એ ક્યારે રહસ્ય જાણી શકીએ કે સતત આપણી નિત્ય હાજરી હોય. એ હાજરી મહત્વની છે. તો ખરેખર આ જગતની અંદર જોઈએ ને તો પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં. આપણને એ તો સદગુરુ મહારાજે શાન કરી દીધી કે આ જગતની અંદર જે કાંઈ દેખાશે એ બધી માયા છે, અને આ બધું જે કાંઈ બન્યું છે એ પાંચ તત્વના પાંચ તત્વ દ્વારા, જેને આપણે પ્રકૃતિ કહીએ છીએ, પ્રકૃતિ દ્વારા બધું બન્યું છે. અને જે નિર્ગુણ છે, નિરાકાર, જે દેખાતો નથી, જે આવતો નથી, જતો નથી, એવો જે આપણને પરમાત્માની, જેને આપણા પોતાના સ્વરૂપની, જેને આપણે પોતાના નિજ સ્વરૂપની આપણને જે શાન કરી છે, એ શાન જે આપણને બતાવી છે એ શાન આપણે સમજવાની છે. અને આજે જે કાંઈ દેખાય છે એને આપણે અનુભવથી જાણવાનું છે કે ખરેખર આ છે હું.
તો આપણે સુરતા સતત એમાં રહેવી જોઈએ કે ભાઈ આ જે કાંઈ દેખાય છે એ બધી ગૌણ વસ્તુ છે, આવન જાવન વાળી છે, હું એ નથી, મારું સ્વરૂપ એનાથી અલગ છે. જો આવું આપણું સ્વરૂપ હોય ને તો જ્યાં સુધી આપણને કાંઈ પણ થોડું ઘણું દેખાતું હોય, કાંઈ પણ આપણની ભ્રમણા રહેતી હોય, તો આ ભ્રમણા આપણે કાઢવાની છે. આપણે સંસાર લઈને આવ્યા છીએ એટલે સંસારના કાર્ય તો બધા કરવાના જ છે. કારણ કે રળવા નહીં જાય તો ખાશું શું? મારી જેવા કદાચ નિવૃત્ત હોય એ ન રળે તો વાંધો નહીં, જો છોકરા હારા હોય ને ખબર આવે તો વાંધો નહીં પાછા, પણ રળવા જેખા હોય ત્યાં સુધી રળવું પણ જરૂરી. આપણે બાળ બચ્ચા નાના છે, બાળને ભણાવવા, ગણાવવા, પાલન પોષણ કરવું, એના માટે જે જરૂરિયાત વસ્તુ આપણે લાવી દેવી, બધું આપણે કરવાની જરૂર. પણ સંતોએ આપણે કીધું છે કે હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું. તો એનો મતલબ એવો છે કે એ કામ આપણે એના માટે જે પુરુષાર્થ કરીએ છીએ, આપણા ઘર માટે, આપણા બાળ બચ્ચા માટે જે કાંઈ આપણે કરીએ છીએ એ ખોટું નથી, છતાંય પણ ભજન થાય છે એવું સંતોએ કીધું છે. તો એ ભજન કેમ કરાય? કારણ કે ન્યા અર્જુનને કૃષ્ણ ભગવાને એમ કીધું છે કે ભાઈ તું કર્મ કર, અને એક બાજુ એમ કહે છે કે તું કર્મ છોડ. તો ત્યાં અર્જુન જેવા અર્જુનો પણ વિભસ ઓલામાં પડી જાય છે કે વસુદેવ તમે આ હું વાત કરો છો કઈ સમજાતી નથી, કે એક બાજુ તમે કહો છો કર્મ કરવાનું કહો છો ને એક બાજુ કહો છો કર્મ છોડ, તો આમાં કઈ રીતે આમાં કર્મ કરવું ને કઈ રીતે કર્મ છોડવું? ત્યારે કૃષ્ણ ભગવાન એમ કહે છે કે ભાઈ કર્મ કર પણ શુભાશુભ કર્મ કર, જેનાથી પાપાચાર થાય, કોકનું અહિત થાય, એવા કર્મ છોડી દે. કારણ આપણને અકર્તાના ઘરમાં લઈ ગયા, તો અકર્તાના ઘરમાં લઈ ગયા એટલે આપણે અકર્તાના ઘરમાં જવું કેમ? એ તો આપણે અનુભવથી આપણે પોતાથી કરવું જોઈએ ને, કે સંતો વાણી દ્વારા તો કહે જ છે પણ આપણે નકરી વાણીથી આપણો મગજ એટલો બધો આમ બેડ મારી ગયો છે ને, જન્મ જન્મથી એવો અભ્યાસ થઈ ગયો છે ને, એ વાણી વાણીથી હારે એવો નથી. એટલે થોડો ઘણો જો કાંઈક વાણી દ્વારા જો આનો ભેદ ખોલાતો હોય ને, તો હું તો એમ કહું છું કે આ સંતોને જે આપણે જે મુમુક્ષુઓ હવે સત્સંગની અંદર બેઠા છે ને, વાણી દ્વારા જો થોડો ઘણો ભેદ ખોલાતો હોય ને, તો થોડોક એને આનંદ આવે, થોડીક એને સમજણ આવે. બાકી નકરું આપણે આમ નામ કે ભગવાન આવો છે, ભગવાન તેવો છે, તેને કોઈને સમજણ એમ નહીં પડે. કારણ કે કહેતા જ આવ્યા છીએ, છતાંય નથી સમજણ પડતી. તો આપણે આમાં નિરાંત મહારાજ એક વાણીમાં કહે છે, કરતા પદ કહો કોને રે કહીએ, અકરતા કહો કોને રે, ખીર નિરબે મળ્યા એકઠા, હસ કરે બેસાના રે, કરતા પદ કહો કોને રે કહીએ. જો આમાં હું કે છે કે કરતા પદ કહો કોને રે કહીને, કરતા પદ કહો કોને, તો આપણને એ સમજણ તો હોવી જોઈએ ને, કે સમજણ તો પડવી જોઈએ ને કે ભાઈ ખરેખર કરતા કોને કહેવાય. ત્યાં શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને છે કરતા છતાં અકર્તામાં રહીને તું કાર્ય કર. તો કરતામાં કરતા છતાંય અકર્તાના ઘરમાં કઈ રીતે રહેવું? ત્યાં સંતો આપણને સમજણના ઘાટે એમ કે છે કે કાર્ય કોઈ પણ કરો પણ નિસ્વાર્થ ભાવે કરો. નિસ્વાર્થ ભાવે અને જે કાંઈ થઈ રહ્યું છે એ તો મારા પરમાત્મા દ્વારા થઈ રહ્યું છે, આમાં મારે કોઈ આશા નથી, મારે આમાં કોઈ ઈચ્છા નથી, પણ હું મારું જ્યાં મારો મારું જ્યાં મારો ફરજ છે એ હું મારી ફરજ અદા કરું છું. હવે એ ફરજની અંદર તું મને કદાચ ફળ આપ કે ન આપ, પણ એ મને કોઈ પરવા નથી, પણ મને મારી ફરજમાંથી ચૂકાવતો નહીં. એવું હું ધીરે ધીરે હું તારી પાસે એવું માગું છું કે હું મારી ફરજમાંથી બહાર ન નીકળું. આવું મને સતત યાદ કરાવે છે. કારણ ને ત્યારે કરતા છતાં અકર્તાના ઘરમાં રહીને આપણે આ ભજન થઈ શકે એવું છે. બધું કરવા છતાં અકર્તા ત્યારે બનાય એમ છે કે સંતોએ આ દાખલા રીતે આપણને બતાવે છે, ખીર નીર બે મળ્યા એકઠા, હંસ કરે બે સાના. ખીર અને નીર એટલે પાણી, કારણ કે ખીરની અંદર પાણી છે, પણ એને હંસ હંસ કહેતા સંતોની ઉપમા આપી છે કે આપણને કરતા ન કરતા બધું બતાવ્યું, પણ કઈ રીતે બતાવ્યું એ નોખું કરીને આપણને બતાવે. એમાં હંસની સાસમાં એવો ગુણ છે, પાણી પાણી પડ્યું રહેવા દે અને ખીર ખીર દૂધ દૂધ પી જાય. એમાં સંતોને છે ને હંસની ઉપમા આપી છે કે આ જે વાણીની અંદર જે કાંઈ વાત કરી છે ને એના ખુલાસા કરીને તમને જેમ સેમ વાત સમજાવે. આવી જ્યારે સમજણના ખુલાસા થાય ને ત્યારે ખબર પડે કે ભાઈ આ તો હું વાત છે ને આપણે સમજણ શું હતી. એટલે પછી કે ને પગ સોવા કો બૂજ શકે નહીં, હંસ ગતિ ગુણ ન્યારા રે. મેં સાહેબ કા સાહેબ મેરા, પરખે પરખન હારા રે. કરતા પદ કહો કોને રે કહીએ. કારણ કે બગલો આપણને એમ લાગે કે બગલો આ એક પાણીની અંદર ઊભો ઊભો એક પગે તપ કરતો હોય, આંકી ડોક રાખીને આપણને એમ લાગે કે તો તપ કરે છે, પણ જો નજરની અંદર જરીક હવળાટ આવી ગયો કે નીચે પગ પાસે માછલી જો હવળાટ જરીક કરી ગઈ, પટનારાની પકડી લે. આવું જો બગલાની સ્થિતિ હોય, આવો બગલાને આપણે હોય, પણ એવા ઈ જે છે સ્થિતિ એને સંતો કહે છે હંસગતિ ગુણ નારા ન્યારા. હંસની અંદર જે ગુણ છે એ ગુણ બધાથી પર છે, એટલે આપણે હંસગતિ ગુણ કેળવવાની છે. આ જો જે કાંઈ આપણે ઉપમા આપી છે, જે કાંઈ હંસની ઉપમા આપી, બગલાની ઉપમા આપી, આપણે એ બગલામાં હંસમાં રોકાવાનું નથી, આપણે આપણી ભૂલ ગોતવાની છે. કારણ કે આ તો કદાચ આજે દ્રષ્ટાંતો સહિત તો કદાચ ખોટા હોતી હોય, પણ દ્રષ્ટાંતનો સિદ્ધાંત શું છે આપણે સિદ્ધાંત લેવાનો છે કે મેં સાહેબ કા સાહેબ મેરા. કારણ કે ખરેખર વિચાર કરો ને તો આ બધો એક જ છે. આ એકમાંથી મારે તમારી જેવા મનના સંકલ્પ વિકલ્પ દ્વારા આવું ઊભું કરેલું છે. કારણ કે હું પોતે જ પરમાત્મા સ્વરૂપ છું, તમે પણ પરમાત્મા છો, હું તમે બધા એક જ છીએ. પણ આવું ક્યારે સમજાય? કોઈ કોઈક એવો માલમી પુરુષ મળી ગયો હોય ને તો તમને નિત્ય ને અનિત્યની જો ભાન કરાવી દે અને એ ભાનની સાથે એ શાન કરાવે અને શાનની સાથે જો આપણી ભાન રહી જાય તો આ વસ્તુ સમજાય એવી છે. નકર તો હરે હરે કરી ઉપરથી વી જાય એવું છે. પછી હું બીજી કડીમાં કહે છે, શિવ જીવ શિવ કેવામાં કેવા માયા પદ કહો કેવું રે, આ શિવ શિવની પર જે પદ છે, આ જીવ શિવની પર જે પદ છે, સો પદ સમજી લેવું રે, કરતા પદ કહો કોને કહીએ. જીવ શિવ કહેવામાં કેવા માયા પદ કહેવો કોને? કારણ કે પરમાત્મા એ આપણને જીવ શિવ સ્વરૂપે જ આપણને પોતાને બનાવ્યા છે અને શિવ સ્વરૂપે જ છે. પણ અજ્ઞાન દશાને હિસાબે, મારાપણાના હિસાબે, રાગ દેશના હિસાબે, હુંપણાના હિસાબે જીવમાંથી આપણે શિવ બન્યા છીએ. અને જીવમાંથી શિવ બન્યા છીએ એટલે આપણને એવી અજ્ઞાન દશા લાગી છે કે આપણે એકલા રંગ રૂપને આકારમાં જ ફસાઈ ગયા છીએ. આજે રંગરૂપના આકારમાં આપણે જે ફસાઈ ગયા છીએ એને સંતોએ માયા કીધી છે. આ જ્યારે રંગરૂપને આપણા પોતાની અંદરથી બાદ થઈ જાય અને નિત્ય અનિત્યનો જ્યારે આપણે પોતાને અનુભવ થઈ જાય, ત્યાં સંતોએ એમ કીધું છે મૂળે માયા છે જ નહીં, ત્રણ કાળમાં માયા જ નથી, આવું સંતોએ અનુભવથી કીધું છે. તો આવડો આવો અનુભવ આપણે પોતાને કરવાનો છે. તો પોતાને ક્યારે થાય કે આવા જો સંતોના શબ્દ જે વાણી દ્વારા જે નીકળેલા જે સંતોના શબ્દ છે, તો આનો ગુઢાશ્રમ રહસ્ય ખુલે અને એ રહસ્ય જો આપણી સુરતા પકડી શકવાની આપણી તાલાવેલી હોય તો આ ખુલાસો થાય છે. નકરી હું વાતો કરીને તમે સાંભળી જાઓ, આ વસ્તુ એવી નથી. આના માટે તો આપણે પોતાને પુરુષાર્થ કરવો પડે. નકરું સાંભળી જાય, કાન પવિત્ર કરી દઈએ એવી વસ્તુ નથી. જીવ શિવની પર જે પદ છે, જો આપણે આયા એટલો બધો રહસ્ય બતાવ્યો કે જીવ અને શિવ, જીવ એટલે આપણી અજ્ઞાન દશા, શિવ એટલે આપણું પોતાની શરીરની અંદર જે ચેતન તત્વ રમી રહેલું છે એને શિવ કીધેલું છે. પણ જે નિરાકાર તત્વ આખા વિશ્વની અંદર રમેલો રમે રહેલું છે એ જે પદ છે, એ શિવ શિવની જે પદ છે એ પદ એનાથી પર છે. પણ ખરેખર આ તો વાતથી ન અલગ આપણે પાડી દઈએ. ખરેખર જીવ ને શિવ કે જે પોતાનું સ્વરૂપ જેમ નિર્ગુણ નિરાકાર વ્યાપક તત્વમાં પડેલું જે પદ છે બધું એકંદરે તો એક જ છે. પણ આ તો એક સમજવા ખાતર અલગ અલગ બધાની વ્યાખ્યા આપી છે. વ્યાખ્યાથી આપણે જુદું પાડી શકીએ. ખરેખર જે પદ છે એ નિર્ગુણ છે, નિરાકાર છે, નિર્લેપ છે, એ આ પદને સમજી લેવાનું છે. અને એ પદ છે મારું તમારું હવનું બધાનું એક જ પદ છે. આ ઈ પદ સિવાય આખા વિશ્વમાં જે કાંઈ છે એ બધું ખોટું છે. પણ મારા તમારા મન દ્વારા આ બધી સંકલ્પ વિકલ્પ દ્વારા ઘડાવે ઘડાય અજ્ઞાન દશા લાગીને આપણે બધું માની લીધું. બાકી જે પદ છે નિર્ગુણ નિરાકાર, આ પદને સમજવાનું છે. તો એ પદ સમજાય જાય, એ પદની અંદર જો આપણું રોકાણ રહી જાય તો તમને આ જગતની અંદર તમને કાંઈ કોઈ રોકી શકે એવું નથી. એવી આ તાકાત છે આ પદની અંદર. અને આપણને એ પદની શાન સદગુરુ મહારાજે બતાવી છે. તો હવે આપણે લક્ષ્ય એક જ રહેવાનું છે કે એ પદની ઉપર આપણે રહી કેટલા શક્યા, તો રહેવા દેતું નથી કોણ? આપણે અભ્યાસ એ જ કરવાનો છે. બાકી નકર આ વાણીનો વિલાસ તો એ તો આપણે ગાતા જ આવ્યા છીએ, ગાતા જ આવ્યા છીએ, પણ જ્યાં સુધી વાણીનું રહસ્ય નહીં મળે ત્યાં વાત સમજાશે નહીં. તો પછી હું બીજા કડીમાં કહે છે, એક શબ્દ સે સબ હી સરજાન, શબ્દ હી સરજાન હારા રે, આ શબ્દાતીત કો લખ કો લાવે, આ શબ્દાતીત કો લખ કો લાવે, સો લખ સબસે ન્યારા રે. કરતા પદ કહો કોને કહીએ. હું કહેશે એક શબ્દ છે સબહી સરજા, તો શબ્દ કેવો કોને? પાછો શબ્દ હી સર્જન હારા, ઈ આ સર્જન આખું આ સૃષ્ટિનું ઈ શબ્દ દ્વારા જ થાય છે. એક શબ્દ છે સબહી સરજા, કારણ કે જે નિર્ગુણ નિરાકાર બ્રહ્મ તત્વ છે ને, ઈ જે આ શબ્દની જે વાત કરી એ આ બોલાય જાય છે ને વેખરાય જાય છે, આ શબ્દની વાત નથી. આ તો એક ફોફા આપણે કીધા, વાણીનો વિલાસ છે, આ શબ્દની વાત નથી. પણ આ શબ્દનીથી જેના થકું આ શબ્દ નીકળે છે, આ શબ્દની વાત છે. અને ઈ શબ્દ એ આ સર્જન કર્યું છે કે ઈ શબ્દ કયો, કે ઈ જે શબ્દ આપણે કીધો છે કે સ્વર સ્વરૂપે તમારા ઘટ ભીતરની અંદર રમી રહેલો છે, જે ઈ જે સ્વર છે ઈ સ્વર દ્વારા આખો સૃષ્ટિનું નિર્માણ થાય છે. આજે આપણે આપણી વૃદ્ધિ થાય છે, આજે ઝાડની વૃદ્ધિ થાય છે, જે પાક આવે છે, જે કાંઈ આ ચેતન સ્વરૂપ જેના અંદર છે ને જેની વૃદ્ધિ થાય છે, આ બધી સત્તા ઈ એ રહેલો પોતાની અંદર ચેતન તત્વ એને આપણે સ્વર સ્વરૂપે સમજાવ્યો છે. કારણ કે એની હાજરીથી આ બધી આ બધું થાય છે. આવું આપણું સ્વરૂપ છે ને આવા આનથી થાય છે. એટલે એમ કીધું છે કરતા સત્તા અકર્તામાં ઈ જે પાછો છે ઈ ચેતન સ્વરૂપ આપણી અંદર ઈ પાછો કાંઈ કરતો નથી અને બધું પાછો કરે છે, ઈ એના થકું જ થાય છે, એની હાજરીથી જ થાય. તમારે આજ તો આ એક આપણા છે ને ડાબલા છે, આ કાન છે, એ બધા આપણા ડાબલા કહેવાય, ગોલક કહેવાય બધા. પણ એનાથી તો ખાલી માધ્યમ છે, પણ એની અંદર જે રહેવા વાળો છે ને, એની અંદર જે કાનથી જો સાંભળવા વાળો છે ને, આ એની વાત છે. આંખથી જે જેના થકુથી આંખમાં પણ દેખાય છે ને, આ એની વાત છે.
આ આ પાછો એને સંતોએ જો અનુભવ કેટલો કર્યો, શબ્દાતીત કો લખકો લાવે. આ શબ્દથી જે પર જે આપણે જેની વાત કરી છે, નિર્ગુણ છે, નિરાકાર છે, નિર્લેપ છે, એને પણ લખી બતાવ્યો. સો લખ સબસે જ્યારે કે એ ભાઈ આ જીવરાજભાઈ, જીવરાજભાઈને લખાય ને, પણ એની અંદર રહેલો છે એ લખવામાં આવે. તે સંતોએ આ અનુભવથી બતાવ્યો કે ખરેખર આ છે પરમાત્મા, સગુણ સ્વરૂપે જે પોતાની અંદર રમી રહેલો છે ને, આ પરમાત્મા છે, એ એને હોતી લખી બતાવ્યો. કારણ કે લખ કે છે ને, લખનારો લખવામાં ન આવે, એ લખનારો કોણ, પણ સદગુરુ મળતા સમજાય છે. આ આનંદીબેનનું ભજન છે. તો એમાં પછી કે છે, એસા એક અનંત મેં દેખો, અનંત એકમાં લઈએ રે, નિરાત નામ નવ તમ વાકોઆ, નિરાત નામ નવ તમ વાકો, સમજ કહો છો હૈયે રે, કરતા પદ કહો કોને કહીએ. ऐसा એક અનંત મેં દેખો. હું કહે છે નિરાત મહારાજ, જે આપણે પરમાત્મા સત્ય સ્વરૂપે આપણે પરમાત્મા જે આપણને સમજાવ્યા છે એ પરમાત્માને અનંતમાં એક જ દેખો, અને અનંત પાછો છે એ પાછા અને એકમાં જ લાવીને બતાવ્યો આપણને કે આ જગતની અંદર જે કાંઈ છે એ બધું પરમાત્મામય છે, અને એ જે પરમાત્મામય આખું જગત છે એ તારા ઘટ ભીતરની અંદર છે, અને એ બધું જે કાંઈ છે ને એ બધું બહાર જ છે. એટલે ઘટમાં આપણને એટલે સમજાવ્યો છે કે બહાર કરીશ તો, બહાર જોઈશ તો બુડી મરેશ, અંદર તપાસ તારું, જાગીને જો જણાશે તો સાસો સિતાર છે દિલમાં. કારણ કે જે આપણે કદાચ વ્યાપક પદમાં પરમાત્મા છે તો આપણે બહાર કેમ નથી દેખાડવાનું કીધું, બહાર કેમ આપણે જોવાનું નથી કીધું? કારણ કે બહારમાં જાહું ને તો બુડી મરશું. આપણે આ બહાર નીકળ્યા છે ને એટલે જ ગોથા ખાઈ છે. આપણી વૃત્તિને નકરી બહાર જ રહેવા દીધા, એ વૃત્તિને આપણી પાછી વાળવાની છે, તો પાછી ક્યારે વળે? એ જ્યારે ઘટ ભીતરની અંદર પોતાની અંદર નિજ સ્વરૂપની અંદર જ્યારે તપાસ કરે કે ઓહો, મારા ઘટની અંદર જે કાંઈ સહી જ આખા વિશ્વની અંદર છે, તો મારે બહાર સિદ્ધ જ આવવું.
આવું નિરાંત મહારાજ કહે છે, નિરાંત નાવ નવતમ વાંકો. નિરાંત મહારાજ કહે છે કે આ જે નાવ છે ને એ આ નવ પાંચ તત્વને ચાર ચાર અંતસ્કરણ દ્વારા આપણું આ જે નવ તત્વનું દેહ બનાવ્યો છે ને નવતમ, એમાં રમેલું છે નામ. એ નામને સમજ ગયો, એને સમજીને ગ્રહીને હૈયેમાં રાખો. આવું હોય તો નિરાંત મહારાજ કહે છે કે ખરેખર જે કાંઈ સમજણ લેવાની છે આપણે પોતાની અંદર ધીરે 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 પાછા વળીને આપણા ઘટભીતરની અંદર પરમાત્મા કઈ રીતે છે એનો અભ્યાસ કરવાનો છે. આવો જો નિત્ય અભ્યાસ થાય એવું છે, હાલતા ચાલતા થાય એવું છે, પણ જ્યારે આપણી સુરતા સદા સદોદિતમાં જતો રહી જાય તો આ ભજન હાલતા ચાલતા છે. આ સંતોનો અનુભવ છે કે આ ચડતા ફરતા ધંધો કરતા ધ્યાન હરીનું ધરવું તો આપણથી ન થતું હોય તો એનો આપણે ન થતું હોય એના માટે આપણામાં જે ભૂલો પડી છે એ ભૂલ ભાંગો. આ જ્યારે ભૂલ ભંગાશે ને તો શબ્દ તો આપોઆપ કરે, ક્યાંય જવાની જરૂર પડે એવું નથી. ખાલી એમ કે છે સત્સંગ કર, સત્સંગ કર. સત્સંગથી આ તમારી જ્યાં સુધી તમા પોતાની અંતસ્કરણ શુદ્ધ નહીં થાય ત્યાં સુધી આ બધી વાતના વડા છે. આવું જો સમજાય જાય તો ધીરે ધીરે દેશ નથી કાંઈ દૂર, કારણ કે ઘટભીતરની અંદર પરમાત્મા છે, ક્યાંય જવા પડવું નથી. જો લક્ષ સાસુ હશે ને તો એક દિવસ સમજાઈ જાય એવું છે. બોલો સદગુરુ મહારાજ.